Ladies and gentlemen, welcome to the channel. Please subscribe with notifications on.
Ram બધાની, જય નથરાજ. આશા કરું બધા મજામાં હશો. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. આજે આપણી ચેનલ ઉપર એક જાહેરાત મૂકવાની છે, સમ્રાટ કંપનીનું ઠેસર વેચવાનું છે. તે પહેલાં થોડોક
लेकिन एक सेकंड।
આપણી ચેનલ ઉપર 2019નું મોડલ સમ્રાટ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2019નું મોડલ છે ને સાવ કમ્પ્લીટ છે, ચાલુ કન્ડિશનમાં, કંઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં. જવાબદારી સાથે આપવાનું છે થ્રેસર. સમ્રાટ કંપનીનું છે. ટાયરની વાત કરીએ તો 80%થી 80થી 85% જેટલા ટાયર છે. 2019નું મોડલ છે, ક્યાંય પસડો કે ડાઘ નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે ને ઓલિવેટર પણ છે ઠેસરમાં, ક્યાંય પસડો કે ડાઘ નથી, એકદમ ચાલુ કન્ડિશનમાં છે. 2019નું મોડલ છે. સાવ નવું જ છે. આની કિંમતની વાત કરીએ તો 2,31,000 રૂપિયા રાખેલ છે. અને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ ભવનેશ્વર, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. સમ્રાટ કંપનીનું છે. જો કોઈ મિત્ર લેવા માંગતું હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુની માહિતી મેળવી લેજો. Complete working. આજના વ્લોગમાં એટલું જ. મળીએ કાલના વ્લોગમાં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.